નમસ્કાર મિત્રો, આજે જે વાત લઈને આવ્યો છું તમારી સામે એ જુઓ તમે. તમે એક વિરોધ પક્ષની અંદર નેતા છો અથવા તમે એક આરટીઆઈ એક્ટિવિસ્ટ છો, માની લો તમે એક સમાજ સેવક છો, યા તો એથી વિશેષ માની લો કે તમારા વિસ્તારની અંદર ભાજપનો કોઈ મોટા નેતા આવી રહ્યા છે. જો તમારા ઘરની બહાર એક પોલીસ ઊભા છે, એક તરફ એક મવાલી ગુંડો ઊભો છે, તો તમને સૌથી વધારે બીક કોની લાગશે? કોમેન્ટમાં જરૂર માહિતી આપો.
અરે બેન, રહેને દો. આ જો.
ગુજરાત નો અવાજ લાલ મિર્ચીમાં અમારા વ્યુઅર્સનું સ્વાગત છે. અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ કરી વધારેમાં વધારે લોકો સુધી આ વીડિયો પહોંચાડો. વારંવાર ગુજરાત પોલીસ વિવાદમાં આવતી આપણને જોવા મળે છે. આજે પણ ફરી એક વિવાદિત વીડિયો ગુજરાત પોલીસનો આપણી સામે આવ્યો છે. પેલા આ વીડિયો જુઓ, પછી આપણે આગળ આની વાત કરીએ.
बहन, रहने दो, रहने दो, पुलिस के साथ।
લાઈટ ચાલુ કર, લાઈટ ચાલુ કર.
अरे बहन, रहने दो।
આ ભાઈ પોલીસમાં છે. આ લેડીઝ સાથે વ્યવહાર આ પોલીસ વાળાનો અને આ રિક્ષા વાળો. આ ભાઈ પોલીસમાં નથી, આ ભાઈ પોલીસમાં નથી. રવિભાઈ, લાઈવ ચાલુ કરો, લાઈવ ચાલુ કરો. આ મહિલા સાથે એનો ગૈરવ્યવહાર, આ પોલીસ વાળાનો મહિલા સાથેનો. આવવાનું નહીં, આવતો નહીં.
લઈ લો, લઈ લો.
આ જો, હા, રવિભાઈ. હા.
मार रहा है, डंडा निकाल के मार रहा है।
મેડમ, ફટાફટ મોકલો. અહીંયા બધા લુખાઓ આવી ગયેલા છે મારવા પબ્લિકને. હા, પબ્લિકને મારવા લુખાઓ આવી ગયેલા છે. હા, હા.
મોબાઈલ ગયા.
હા, હા, જો આ રિક્ષાવાળા છે, આ દંડો લઈને. હા, જો. હા મેડમ, મારામારી ચાલુ થઈ ગઈ છે અહીંયા. એ દંડા
મારામારી કરે, દંડા માર
દંડા માર.
આ જે આપણે વીડિયો જોયો એ ડિંડોલી ટ્રાફિક પોલીસનો છે. ડિંડોલી સુરત જિલ્લામાં આવેલું છે. મને એ વાત હજુ પણ નથી સમજાતી કે પોલીસ વિડીયોગ્રાફી અથવા કેમેરાથી આટલું કેમ બીવાય છે? જ્યારે જ્યારે આપણે જોવા મળી રહ્યું છે કે પોલીસનો જ્યારે વિડીયો ઉતારવામાં આવે છે તો પોલીસ પરેશાન કેમ થાય છે? આ એક સવાલ મારા જનતાઓને સમક્ષ છે. જો એ લોકો સાચા જ છે તો સામેવાળો પક્ષકાર જ્યારે પણ વિડીયોગ્રાફી કરે છે તો પોલીસને કેમ તકલીફ છે? આ આપણી સામે ઘણા વિડીયો આવ્યા છે. હવે એ વસ્તુ પણ સમજો કે શું પોલીસ ગુંડાઓનો સહારો લેવાનું ચાલુ કરી દીધું? આ જે વિડીયો જોયો એની અંદર સીધે સીધું દેખાય છે કે એક જાગૃત નાગરિક જ્યારે પોલીસનો વિડીયો બનાવે છે તો પોલીસની સાથે રહેલા અસામાજિક તત્વો, વારંવાર આપણે જોઈએ છે કે પોલીસની સાથે ઘણા પોલીસમાં હોતા નહીં છતાં પણ કામ કરતા હોય છે, અને એવા જ વ્યક્તિઓ દ્વારા આ રીતે જે જાગૃત વ્યક્તિએ વિડીયો બનાવ્યો હતો એ વિડીયો જાગૃત વ્યક્તિ તથા આજુબાજુ રહેલા નાગરિકો ઉપર દંડાવારી કરે છે, દંડાથી મારવાનું ચાલુ કરી દે છે. તો કેટલા અંશે આ સારું છે? આપણે 2026ની અંદર રહીએ છીએ, મારવા ગુજરાતની વાત કરીએ છીએ, ગુજરાતથી વિકાસની વાત કરીએ છીએ, છતાંય તો ગુજરાતની અંદર આવી પરિસ્થિતિ છે. ને આને થોડા સમય પહેલા પણ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો કે અધિકારીઓ ઉપર એફઆરઆઈ દાખલ નહીં થાય. તો શું અધિકારીઓ પર એફઆરઆઈ નહીં દાખલ થાય તો હજુ પણ જે લોકો કાયદાનો દુરુપયોગ કરે છે, પોતાના મળેલા પાવરનો દુરુપયોગ કરે છે, શું હજુ પણ બેફામ થઈ જશે? આ જેવા વિડીયો આપણી સામે આવી રહ્યા છે. હજુ એક વિડીયો તમને હું બતાવવા જઈ રહ્યો છું. એ વિડીયો જુઓ, જેની અંદર વ્યક્તિ પોતાની એફઆઈઆર દાખલ કરવા માટે વિરુદ્ધ ધરણા પર બેસવું પડે છે પોલીસ ચોકીની આગળ. તો શું અમે આવા, આપણે શું બધા ભેગા થઈને આવા ગુજરાતનો વિચાર કરી રહ્યા છે?
આ વરતેજ પોલીસ સ્ટેશન છે. આ બધા ક્રિમિનલનો દાખલો કઢાવવા માટે આવેલા માણસો છે અને અમે અહીંયા અમારી ફરિયાદ દાખલ કરવા આવ્યા છે. આવડ્યાની પાસે એક મિનિટનો ટાઈમ નથી. આ બધા ખાવા પીવામાં મોજ વ્યસ્ત, આ બધા પોતપોતાનો ધંધો મૂકીને અને ક્રિમિનલનો દાખલો કઢાવવા આવ્યા છે. અને એ બોર્ડે નથી ચોંટાડ્યું, બોર્ડ આમ સાઈડમાં મૂકી દીધું, જેથી કરીને અમારા જેવા નાગરિકો વિડીયો ઉતારે ને તો આવે નહીં. એટલે આ મારે એટલું જ કહેવું છે એસપી સાહેબને, નીતિશ સાહેબને, કે આ લોકો ખાલી દાખલો કઢાવવા આવ્યા તો જો આ લોકો ધ્યાન નથી દેતા, તો અમારી જેવા જાગૃત નાગરિકો ફરિયાદ કરવા આવે તો અમારે તો ત્રણ ત્રણ દી અહીંયા વારામ બેહવું પડે ને. એટલે સાહેબ, જરૂર ધ્યાન દો અને અહીંયા જે તે કર્મચારીઓ છે એને કયો યુનિફોર્મ પહેરવાનું રાખે, જેનાથી એની રેન્ક અમને ખબર પડે કે આ કયા દરજાનો વ્યક્તિ છે. પછી આમાં તો કેવું થાય કે અમે વિડીયો બનાવતા હોય અને અમને શું ખબર કે બહારનો માણસ એક ઘરનો, પછી અમારાથી કંઈક થઈ જાય એમની સાથે. એટલે આ બધાને કહો કે યુનિફોર્મ ફરજિયાત પહેરે, હેઠે બૂટ પહેરે, મોજા પહેરે અને અહીંયા નેમ પ્લેટ રાખે અને યુનિફોર્મ ફરજિયાત પહેરે. અને આજે બિચારા માણસો હેરાન થાય ને દાખલા કઢાવવા હાટું, એવા લોકોનું પણ કંઈક વિચારે. પછી પોતાની આ નોકરી મળી ગઈ એટલે એનો અર્થ એવો નથી કે તમે ખાલી તમારું પેટ જ ભરો, આ બીજા જનતાનું જોવો થોડું.
જો મિત્રો, વરતેજ પોલીસ સ્ટેશનની અંદર એક નાગરિકને, ગુજરાતના એક નાગરિકને પોતાની એક એફઆરઆઈ દાખલ કરવા માટે કેટલો સંઘર્ષ કરવો પડે છે. આપણે આવા શાસનની અંદર રહી રહ્યા છે. શું બીજો એક મુદ્દો તમને હું બતાવવા જઈ રહ્યો છું અમદાવાદ શહેરનો, જે પૂરા આખા ભારતની અંદર અમદાવાદનું નામ જાણીતું છે. એ અમદાવાદની હકીકત બતાવવા માટે જઈ રહ્યો છું કે અમદાવાદની અંદર કેવી રીતે માફિયાઓ બેફામ થયા છે. શું અમદાવાદને 1989 કે 1991નું અમદાવાદ બનાવવા જઈ રહ્યા છે? એ જુઓ વિડીયો તમે.
Suryavanshi.
જોયું મિત્રો તમે, આ અમદાવાદની અંદર કાનૂન વ્યવસ્થા કેવી છે? શું આજે અત્યારની હાલમાં પણ શું જનતા ડરના માહોલમાં જીવી રહી છે? આ સવાલ અમારા વ્યુઅર્સોનો છે. અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ તથા લોકોથી લોકો વધારેમાં વધારે લોકો સુધી અમારો વિડીયો પહોંચાડવા મદદ કરો. જય ભારત, જય સંવિધાન. લાલ મિર્ચી આપણો ધન્યવાદ માને છે.